મિત્રો ચાલો આમ તો મને ખબર છે કે તમને જો સાંભળવા બહુ ગમે છે એટલે બ્રેક લેવો નહીં ગમે પણ શું થાય સમય સમય પર સમય નું કામ બરાબર ને તો લઈ લઈએ મિત્રો સારી સારી જોક તમે અત્યારે સાંભળી છે તો એ સાંભળીને તમે ખડખડાટ હશે છો ને એને મમરાવતા હો ત્યાં સુધીમાં મે એક નાનકડો બ્રેક લઈને પાછા આવી તો બાપને ના ના ન લાગે એટલો બટે મેં કીધું કે વારંવાર મારી नहीं लगता, नहीं लगता, नहीं लगता। <laughs> तो पत्नी फोन वेलकम वेलकम बैक आफ्टर द शॉर्ट प्लीज बापू जोक्स द्वारा अच्छा तमारा थी पर तो मार्ग नामांकित

તમે ભણેલા છો અચ્છા ડિગ્રી કરી છે કઈ ડિગ્રી કરી છે એલ એલપી એલ એલ કે એમપી આ ડિગ્રી નવી લાગે છે અચ્છા છે કઈ ડિગ્રી અરે યાર એ તો મને ખબર પડી એલએલ કે એમપી પણ એનો મતલબ સમજાવો સમજાવો હા સમજાવો હા એલએલ કે એમપી એટલે अच्छा लटक लटक के मैट्रिक पास वेरी गुड अब पहला तुमने क्या करेलू शू करता था निविल बीपीएल એટલે બાપના પૈસા લે અચ્છા બાપના પૈસા લે વેરી ગુડ એમ તો મે કરી છે કહો કહો આરએમપી એટલે રામજી મંદિરની પૂજા હું पिक्चर જોયું છું તમે જોવો મેં ગુજરાતી લારી લાખ ની સાહેબો સવા લાખ નો વચવાની બોલવાનું પેહલાના પિક્ચર જોવા ગમતા હતા કારણ કે ફિલ્મોની અંદર ડાયરેક્ટર બુદ્ધિશાળી હતા કે હીરો ને હિરોઈન ભૂલથી ટચ થઈ જાય વાત છે ટચ થઈ જાય હા

બાપ કોણ જગદીશ્રી અચ્છા જગદીશો તો એમના માટે કઈ કહેશો શું કેશો

તય વર્ષ પર ફક્ત તમારી એકલીનું નામ છે કાચા તમારા બાપુજીનું નામ કેમ નહી પછી એ દીકરી સૌરાસની હા સૌરાસની જબરની કિંમત જબરની કિંમત દીકરી થશે માં મેં તો મારા બાપુજીને કીધું હતું કે તારા પર ફક્ત તમારી એકલીનું નામ લખજો વાહ હા આવા સોનેંદરો વે બનાવ માટે આવા સોને કે ચૂલા સગડી બ્રેમટ પર મુકવા ના આવે હા મુકવામાં આવે

खिलाड़ी आया है हां खिलाड़ी आया है ना पांच खिलाड़ी जो बैठा है ये लोग को जॉक्स के होना हां जॉक्स के होना और तुमने गीत आवड़े मने गीत आवड़े तुम्हें का वो भी पण हूं तो एक शर्त सीधू गावानू चांदी जैसा रंग है तेरा चांदी जैसा रंग है तेरा सोने जैसे बाल

લગતી હૈ ગા જીર કે હજાર તું જીત ગો વાહ ત ગુજરાતમાં છીએ આપણે ગુજરાતી ગુજરાતી બોલો તો આપણે ગુજરાતી ચેનલ જોઈએ છે હું પણ જોઉં છું તમે કયું જોવો છો જી ગુજરાતી અચ્છા જી ગુજરાતી હું પણ એ જ જોઉં છું તો આપણે ગુજરાતમાં છીએ તો એક ગુજરાતી ગીત થઈ જાય થઈ જાય પેલા હું ગઈ પછી હા પછી તમે ગુજરાતી ગીત ગૌ છું હે ચુંડિયો હા હું તમે ખોટું ગાયું મેં ખોટું ગાયું તમે ગાઓ આવું ના ઘર રાતે મને સપનું આવ્યું ચશ્મા હતા નઈ દેખાયું હા જાખું દેખાયું પણ એક વાત તમને કહું અહિયાં ખેલાડીઓ છે ધુરમદો છે જગદીશભાઈ ત્રિવેદી છે जी टीवी ना रंगमंच रंग रंग पर अपने जी गुजराती ना रंगमंच पर अपने चाहिए तो तुम कई बे शब्द सारो के संदेश कई आपसो तो शेर सुनाओ अरे बस शेर संभालो नहीं से अच्छा आ शेर संभालो न दिल कोई देता है न दिल कोई देता है ना दिल कोई लेता है न दिल कोई लेता है इश्क के बंदे में जो कोई आता है जिंदगी भर रोता है रोता है रोता है वाह जिंदगी भर रोता है બીજો એક સંભળાવો ઇશ્ક કરતે કરતે ઇશ્ક કરતે કરતે યે દિલ ધતુરા હો ગયા યે દિલ ધતુરા હો ગયા ફરકે બોલે ખૂટ ગયા ઇશ્ક ભી પૂરા હો ગયા અચ્છા ઇશ્ક ભી પૂરા હો ગયા મિત્રો રેન્જે મને એક વાત પ્રાઇવેટ માં કીધી છે પણ મને એટલો બધો ગમે છે ને કે હું જાહેરમાં માં કહું છું એને ઓકે રેન્જો હાય લાવિટ ટુ ચાલો દોસ્તો રેન્ચો નું પરફોર્મન્સ જોઈને મને તો ખરેખર હવે એની સાથે થોડી વાત કરવાનું મન થાય છે એટલે હું જીને થોડી વાર એની સાથે વાત કરી આવે ત્યાં સુધી તમે પણ અંદર અંદર થોડી વાતો કરી લો ને રેન્ચો ને યાદ કરીને હસ્તે લો પત્ની એ તો ફોન કર્યો ક્યાં છો હોલો કે મંદિરમાં છો સોરી પત્ની કે ટોકરો રોગળો બેઠોકરા વાગ્યા જેવું છે શું એ ચોખ્ખું કઈ દેવા નકું નહીં પીવું મને કે આજે નાગ પંચમી છે